નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ લેવાવાની વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક નંબર ટુ એટલે કે ઓગસ્ટ બે હજાર ચોવીસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તેમાં ટૂંકા પ્રશ્ન, મોટા પ્રશ્ન, દરેકે દરેક પ્રશ્નોના જે ઉત્તર છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસની તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજની વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક ટુ ઓગસ્ટ બે હજાર ચોવીસની પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, એમાં પ્રશ્ન નંબર એક એમાં કહ્યું છે કે આ વિભાગમાં કુલ પંદર પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ ત્રણ પ્રશ્નોના ઉત્તર આપો અને દરેકનો એક ગુણ છે, જેના કુલ ત્રણ માર્ક છે. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની અહીંયા તમે જોઈ શકો છો નવનીતો આપણને આપેલી છે. તો ધોરણ દસની આ જે એકમ કસોટી છે તેની અંદર આપવામાં આવેલા કોઈ પણ પ્રશ્નો તમારે મેળવવા હોય તો આ પ્રશ્ન બેંકના પ્રશ્નો મેળવવા હોય અથવા તો તમારી પ્રથમ પરીક્ષા છે, વાર્ષિક પરીક્ષા છે અથવા તો કોઈ પણ પ્રકારના તમને મૂંઝવતા જે પ્રશ્નો છે એમના ઉત્તરો તમને નવનીતમાંથી મળી જશે. તો તમારે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત કે કોઈ પણ સાહિત્ય કે મટીરિયલ મેળવવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે જરૂરથી એક વખત મુલાકાત લઈ અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે કોઈ પણ સાહિત્ય મટીરિયલ મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવનીતો છે તે મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર. તો જરૂરથી આ ઓફરનો લાભ લેજો. ચાલો હવે આપણે શરૂ કરીએ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન. એમાં છે પહેલું, સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું આપણને આપેલું છે ગ્લુકોઝનું પાયરુવેટ અને એને શેમાં રૂપાંતર થશે તો કે ethanol plus carbon dioxide plus ઉર્જા. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, ઇથેનોલ. બીજું, મનુષ્યમાં મૃત મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે. તો જવાબ આવશે વિકલ્પ સી, ઉત્સર્જન. ત્રીજું, જો કોઈ અરીસાથી પ્રાપ્ત પ્રતિબિંબ આભાસી, ચત્તું અને મોટું છે તો આ અરીસો ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિકલ્પ બી, માત્ર અંતર્ગોળ. ત્યાર પછી આગળ આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ચોથો સવાલ, નાનું આંતરડું પાચન માર્ગનો સૌથી લાંબામાં લાંબો માર્ગ છે. તો જવાબ આવશે સાચું. બીજું, પાંચમું, માછલી ત્રિકોટરીય હૃદય ધરાવે છે. તો જવાબ આવશે ખોટું. છઠ્ઠું, બહિર્ગોળ અરીસાના મુખ્ય અક્ષને સમાંતર દિશામાં આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામ્યા બાદ તેના વક્રતા કેન્દ્રમાંથી વિકેન્દ્રિત થતું હોય તેવો ભાસ થશે.
તો જવાબ આવશે ખોટું. અંતર્ગોળ લેન્સ દ્વારા હંમેશા પ્રતિબિંબ આભાસી મળે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં આઠમી ખાલી જગ્યા, રંધ્રો કે છિદ્રોના ખુલવા બંધ થવાની ક્રિયા ખાલી જગ્યા કોષો દ્વારા થાય છે, તો જવાબ આવશે રક્ષક કોષો. નવમો સવાલ, જઠરમાંથી નાના આંતરડામાં જતો ખોરાકનો જથ્થો ખાલી જગ્યા સ્નાયુ પેશી દ્વારા નિયંત્રિત થાય છે, તો જવાબ આવશે મુદ્રિકા. દસમું, મોટવણીનું મૂલ્ય ધન હોય તો તે પ્રતિબિંબ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ચત્તુ. અગિયારમો સવાલ, કોઈ વસ્તુનું વાસ્તવિક અને ઊંધું પ્રતિબિંબ મેળવવા માટે ખાલી જગ્યા લેન્સનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે અંતર્ગોળ. બારમો સવાલ, લાળ રસમાં ખાલી જગ્યા ઉત્સેચક હોય છે, તો જવાબ આવશે એમાઇલેઝ. તેરમું, જો શુદ્ધિકારક લેન્સનો પાવર માઇનસ એક પોઈન્ટ પાંચ ડી હોય તો સૂચવેલો લેન્સ ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે અંતર્ગોળ. ત્યાર પછી આગળ એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. એમાં ચૌદમો સવાલ, નાના આંતરડામાં આવેલા આંગળી જેવા પ્રવર્ધોનું નામ જણાવો, તો રસાંકુરો. પંદરમો સવાલ, કયો અરીસો વાહનોની હેડલાઇટમાં પ્રકાશના શક્તિશાળી સમાંતર કિરણ જૂથ મેળવવા વાપરવામાં આવે છે, તો જવાબ આવશે અંતર્ગોળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી. આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલા છે, તેમાંથી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. દરેકના બે ગુણ રહેશે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો એમાં તફાવત આપો સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. તો પહેલો મુદ્દો, તે લીલી વનસ્પતિ અને કેટલાક જીવાણુમાં જોવા મળે છે, જ્યારે વિષમપોષી પોષણ તો તે પ્રાણીઓમાં અને ફૂગમાં જોવા મળે છે. તફાવતનો બીજો મુદ્દો, આ પ્રકારના પોષણમાં અકાર્બનિક દ્રવ્ય સીઓ ટુ અને એચ ટુ ઓનો ઉપયોગ કરી ખોરાકનું સંશ્લેષણ થાય છે, જ્યારે વિષમપોષીમાં આવશે આ પ્રકારના પોષણમાં અન્ય સજીવોમાંથી ખોરાકનો ઉપયોગ થાય છે. સ્વયંપોષી પોષણની અંદર આપણે જોઈએ તો અહીંયા આવશે આ પોષણ માટે પ્રકાશ સંશ્લેષણ અગત્યની પ્રક્રિયા છે, જ્યારે અહીંયા આવશે કે આ પોષણ માટે ખોરાકની પાચન ક્રિયા અગત્યની છે. ત્યાર પછી છે બીજો સવાલ, તફાવત આપો ધમની અને શીરા. ચાલો, તો ધમની અને શીરામાં પહેલો મુદ્દો આવશે કે હૃદય અંગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને ધમની કહે છે. શીરા તો અંગોથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને શીરા કહે છે. ધમનીમાં બીજો મુદ્દો આવશે, ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરામાં રુધિર નીચા દબાણે વહન પામે છે. ચાલો, ત્યાર પછી આપણે આગળનો મુદ્દો જોઈએ. એના પહેલાં એક ખાસ સૂચના છે કે આ જે વીડિયો છે તે તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરી દેજો. ત્રીજો મુદ્દો, ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ત્યાર પછી ચોથો મુદ્દો, અંગો કે પેશીઓમાં ધમનીઓ રુધિર કેશિકામાં વિભાજિત થાય છે, જ્યારે શીરામાં જોઈએ તો અંગો કે પેશીઓમાં રુધિર કેશિકાઓ જોડાઈ શીરા બનાવે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, આપણા જઠરમાં એસિડની ભૂમિકા જણાવો. તો પહેલો મુદ્દો, ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. બીજું, જઠરમાં એસિડિક માધ્યમ જાળવે છે. ત્રીજું, પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. અને ચોથું, અદ્રાવ્ય ક્ષારોને ઓગાળે છે. ત્યાર પછી ચોથો સવાલ, અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા વચ્ચેનો તફાવત જણાવો. તો પહેલો મુદ્દો, તેની અંદરની સપાટી પરાવર્તક હોય છે. અહીંયા પહેલો મુદ્દો આવશે, તેની બહારની સપાટી પરાવર્તક હોય છે.
ત્યાર પછી બીજો મુદ્દો, તેના વડે વાસ્તવિક તેમજ આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મળે છે, જ્યારે તેના વડે ફક્ત આભાસી પ્રતિબિંબ મળે છે. તેના વડે મળતું આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતાં મોટું હોય છે, જ્યારે અહીંયા મળતું આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતાં નાનું હોય છે. ત્યાર પછી પાંચમો સવાલ, નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય છે તે જણાવો. તો દાઢી કરવામાં એમાં અંતર્ગોળ અરીસા આવશે. વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે તો અહીંયા બહિર્ગોળ અરીસા. ત્યાર પછી છઠ્ઠો સવાલ, આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? તો પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. આ ક્રિયાને તૈલોદીકરણ કરે છે કહે છે. સ્વાદુરસનો લાઇપેઝ તૈલોદિત ચરબીનું પાચન કરે છે. અંતે આંતરરસના લાઇપેઝ વડે ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. આ પ્રક્રિયા જે છે તે આપણા નાના આંતરડાની અંદર થાય છે. ત્યાર પછી સાતમો સવાલ, માનવ ફેફસામાં વાત વિનિમયની પ્રક્રિયા સમજાવો. તો વાયુકોષ્ઠોની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના હોય છે. જ્યારે શ્વાસ અંદર લઈએ છીએ ત્યારે આપણી પાંસળીઓ ઉપસી આવે છે અને આપણો ઉરોદર પટલ ચપટો બને છે. તેના પરિણામે ઉરસીય ગુહા મોટી બને છે અને હવા ફેફસામાં દાખલ થાય છે અને વિસ્તરણ પામેલા વાયુકોષ્ઠોને હવાથી ભરી દે છે. રુધિર શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડને વાયુકોષ્ઠોમાં મુક્ત કરવા માટે લાવે છે. વાયુકોષ્ઠોની રુધિર કેશિકાઓનું રુધિર વાયુકોષ્ઠોની વાયુકોષ્ઠની હવામાંથી ઓક્સિજન લઈને શરીરના બધા કોષો સુધી પહોંચે છે. શ્વાસોશ્વાસ ચક્ર દરમિયાન જ્યારે હવા અંદર અને બહાર આવાગમન પામે છે ત્યારે ફેફસા હંમેશા હવાના વિનિમય માટે વિશિષ્ટતા દર્શાવે છે, જેથી ઓક્સિજનના શોષણ અને કાર્બન ડાયોક્સાઇડને વાતાવરણમાં મુક્ત કરવા માટે પર્યાપ્ત સમય મળી રહે છે. ત્યાર પછી આઠમો સવાલ, વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોનું વહન કેવી રીતે થાય છે? પાણીના સંવહનના માર્ગો. તો મૂળ, પ્રકાંડ અને પર્ણોમાં જલવાહિનીઓ અને જલવાહિનીકીઓ પરસ્પર જોડાઈને પાણીના સંવહનનો સળંગ માર્ગ બનાવે છે. ત્યાર પછી મૂળ દ્વારા પાણીનું શોષણ. તો મૂળના કોષો ભૂમિમાંથી સક્રિય સ્વરૂપે આયનોનું શોષણ કરે છે. તેના પરિણામે મૂળ અને ભૂમિની વચ્ચે આયન સંકેન્દ્રણનો તફાવત સર્જાય છે. આથી તફાવતને દૂર કરવા ભૂમિમાંથી પાણી મૂળીમાં મૂળમાં પ્રવેશ કરે છે. ત્યાર પછી છે પાણીનો સ્તંભ. તો મૂળ અને ભૂમિની વચ્ચે સંકેન્દ્રણ તફાવત દૂર કરવા માટે મૂળની જલવાહક તરફ થતા પાણીના પ્રવાહથી પાણીનો સ્તંભ નિર્માણ પામે છે. ત્યાર પછી છે મૂળ દાબ દ્વારા પાણીનું વહન. તો મૂળના કોષો દ્વારા પાણીના શોષણથી સર્જાતા દબાણથી પાણી જલવાહક ઘટોમાં વહન પામે છે. વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિઓમાં પાણીના વહન માટે આ દબાણ અપૂરતું હોય છે. રાત્રિ દરમિયાન પાણીના ઉદ્વહન માટે મૂળ દાબ જરૂરી છે. આથી વનસ્પતિ શરીરના સૌથી ઊંચા સ્થાન સુધી પાણીના વહન માટે અન્ય પરિબળ અસરકારક હોય છે. ત્યાર પછી છે બાષ્પોત્સર્જન ખેંચાણ દ્વારા પાણીનું વહન. તો પાણીના વનસ્પતિના હવાઈ અંગો દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ગુમાવવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. પર્ણરંધ્રો દ્વારા ગુમાવાતા પાણીની પૂર્તિ પર્ણના જલવાહક ઘટોમાં રહેલા પાણી વડે થાય છે. પર્ણના કોષોમાંથી પાણીના અણુઓના બાષ્પીભવનથી ખેંચાણ ઉત્પન્ન થાય છે. આ ખેંચાણ મૂળના જલવાહક કોષોમાં રહેલા પાણીને ઉપર તરફ ખેંચે છે.
દિવસ દરમિયાન જ્યારે પર્ણરંધ્રો ખુલ્લા હોય છે ત્યારે બાષ્પોત્સર્જન ખેંચાણ જલવાહકમાં પાણીના ઉદ્વહન માટે મુખ્ય પ્રેરક છે. આ મૂળથી પર્ણો તરફ શોષાયેલ પાણી અને દ્રવ્ય ક્ષારોના ઉદ્વહન માટે બાષ્પોત્સર્જન મદદરૂપ છે. ત્યાર પછી નવમો સવાલ, પ્રકાશના પરાવર્તનના નિયમ લખો. તો પ્રકાશના પરાવર્તનના નિયમ નીચે મુજબ છે. એમાં આપાત કોણ અને પરાવર્તન કોણ આર સમાન હોય છે, એટલે કે આઈ બરાબર આર. આપાત કિરણ અરીસાના આપાત બિંદુએ સપાટી પર દોરેલ લંબ અને પરાવર્તિત કિરણ બધા એક જ સમતલમાં હોય છે. ત્યાર પછી દસમો સવાલ, પ્રકાશના વક્રીભવનના નિયમો. તો પહેલું, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. બીજું, પ્રકાશના આપેલા રંગ તથા આપેલા માધ્યમોની જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે. આ નિયમ સ્નેલના નિયમ તરીકે ઓળખાય છે. જો આપાત કોણ આઈ અને વક્રીભૂ વક્રીભૂત કોણ આર હોય તો એસ સીન વનના છેદમાં સીન આર બરાબર અચળ, એટલે કે એન ટુ વન, જે એન ટુ વનને માધ્યમ વનની સાપેક્ષ માધ્યમ ટુનો વક્રીભવનાંક કહે છે. ચાલો, ત્યાર પછી જોઈએ આપણે વિભાગ બી. અહીંયા આપણને કહ્યું છે પ્રશ્ન નંબર બે એ કે ભાઈ કુલ દસ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર લેવાના છે, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરોને વાંચવા માટે તમે નીચેના પૈકી કયા લેન્સનો ઉપયોગ કરશો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પાંચ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈનો બહિર્ગોળ લેન્સ. ત્યાર પછી બીજું, નીચે આપેલા સજીવોમાંથી કયા સજીવનો પોષક પદાર્થનું વિઘટન અને શોષણ શરીરની બહાર કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઈસ્ટ, મશરૂમ અને ફૂગ. ત્રીજું, નીચે આપેલી કઈ પરિસ્થિતિમાં અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુનું મોટું અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વસ્તુને અરીસાના મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે મૂકવામાં આવે છે. ચોથું, પરાવર્તનનો નિયમ લાગુ પડે છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, બધા જ અરીસા ઉપર, ભલે તેની આકૃતિ ગમે તેવી હોય. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, ચૂનાના પાણી ભરેલા ટેસ્ટ ટ્યુબમાં જ્યારે મોં વડે ફૂંક પસાર કરવામાં આવે તો ચૂનાનું પાણી ખાલી જગ્યાની હાજરીના કારણે દૂધિયું બને. તો જવાબ આવશે સીઓ ટુ. છઠ્ઠું, નાના આંતરડામાંથી સ્ત્રાવ થતા આંતરરસ ચરબીનું ખાલી જગ્યામાં પાચન થાય છે. તો ફેટી એસિડ અને ગ્લિસરોલ. ખાલી જગ્યા હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી રુધિર લઈ જાય છે. તો જવાબ આવશે ધમની. ત્યાર પછી છે એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. એમાં આઠમો સવાલ, ઉત્સર્જન એટલે શું? તો પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજનયુક્ત હાનિકારક ચયાપચય ઉત્સર્ગ દ્રવ્યોના નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. નવમો સવાલ, ડાયોપ્ટર એટલે શું? તો એક મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા લેન્સના પાવરને ડાયોપ્ટર કહે છે. દસમું, વસ્તી વસ્તુમાંથી આવતું મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશનું કિરણ બહિર્ગોળ લેન્સ દ્વારા વક્રીભવન પામી ક્યાં મળે છે? તો સ્થાન મુખ્ય એફ કેન્દ્ર મુખ્ય કેન્દ્ર એફ પર મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી. વિભાગના કુલ દસ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોનો ઉત્તર લખો. એમાં પેલું, પોષણ એટલે શું? તેના પ્રકારો જણાવો. તો ઉર્જાના સ્ત્રોતને ખોરાક રૂપે બહારથી સજીવના શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને પોષણ કહે છે. તેના બે પ્રકાર છે. પેલું સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ. બીજું, શ્વસન એટલે શું? તેના પ્રકારો જણાવો. તો સજીવ કોષોમાં કોષીય જરૂરિયાત માટે ઊર્જા પૂરી પાડવા ગ્લુકોઝ જેવા ખોરાક સ્ત્રોતનું ઓક્સિજનની હાજરી કે ગેરહાજરીમાં વિઘટન થવાની ક્રિયાને શ્વસન કહે છે. તેના બે પ્રકાર છે, જારક શ્વસન અને અજારક શ્વસન. ત્યાર પછી ત્રીજો સવાલ, સમતલ અરીસામાંથી મળતી મોટવણી પ્લસ એક છે, આનો શું અર્થ થાય? તો સમતલ અરીસાની મોટવણી એમ બરાબર પ્લસ વન છે. તો એમ બરાબર એચ ડેશના છેદમાં એચ બરાબર માઇનસ વીના છેદમાં યુ બરાબર પ્લસ વન. તો એચ ડેશ બરાબર એચ અને વી બરાબર માઇનસ you. તો પ્રતિબિંબનું પરિણામ અને વસ્તુનું પરિણામ સમાન છે તથા વસ્તુ અંતર બરાબર પ્રતિબિંબ અંતર છે, એટલે કે પ્રતિબિંબ અંતર અરીસાની પાછળ મળશે. ત્યાર પછી ચોથો સવાલ, પાણી ભરેલા પાત્રમાં ડૂબેલી પેન્સિલ જોતા તે તૂટેલી દેખાય છે, આ ઘટનાને વ્યાખ્યાયિત કરો. પેન્સિલના પાણીમાં ડૂબેલા ભાગ પરથી આવતા પ્રકાશના કિરણો પાણીમાંથી હવામાં પ્રવેશે છે ત્યારે પાણીની સપાટી આગળથી વક્રીભવન પામે છે. વક્રીભવન બાદ આપણી આંખ તરફ આવતા પ્રકાશના કિરણો પેન્સિલના પાણીની બહાર રહેલા ભાગની સરખામણીમાં અલગ દિશામાંથી આવતા જણાય છે. તેના પાણી ભરેલા પાત્રમાં ડૂબેલી પેન્સિલ જોતા તે તૂટેલી દેખાય છે. પાંચમો સવાલ, લસિકા એટલે શું? તેનું કાર્ય જણાવો. તો લસિકા એટલે રુધિર જેવું રંગહીન અને અલ્પ માત્રામાં પ્રોટીન ધરાવતું અન્ય પ્રકારનું પ્રવાહી. લસિકાના કાર્યો તો નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ અને વહન, જ્યારે બીજું બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. છઠ્ઠો સવાલ, નીચેના પદોની વ્યાખ્યા આપો. એમાં પેલું છે વક્રીભવન કોણ. તો કોઈ પણ સપાટી પર આપાત થતું પ્રકાશનું ત્રાંસુ કિરણ વક્રીભવન પામી સપાટીના લંબ સાથે બનતા કોણને વક્રીભૂત કોણ કહે છે. આપાત કોણ. આપાત કિરણે આપાત બિંદુએ સપાટીને દોરેલા લંબ સાથે બનાવેલા કોણને આપાત કોણ એલ કહે છે. ત્યાર પછી સાતમો સવાલ, હવામાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ત્રાંસુ પ્રવેશે છે. શું પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળશે કે લંબથી દૂર જશે, કેમ? તો હવામાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ત્રાંસુ પ્રવેશે છે ત્યારે તે લંબ તરફ વાંકું વળશે, કારણ કે હવા અને પાણીની સરખામણીએ હવા એ પ્રકાશીય પાતળું માધ્યમ છે અને પાણી એ પ્રકાશીય ઘટ માધ્યમ છે. માટે હવાની સાપેક્ષ પાણીનો વક્રીભવનાંક વધુ હોય છે, માટે તે પ્રકાશના કિરણને પાણીમાં પ્રવેશતી વખતે વધુ વાંકું વાળશે. આમ હવામાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ત્રાંસુ પ્રવેશે છે ત્યારે તે લંબ તરફ વાંકું વળે છે. ત્યાર પછી છે આઠમો સવાલ, મોટવણી એટલે શું? ગોલીય અરીસાની મોટવણીનું સૂત્ર લખો. તો પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ, વસ્તુની ઊંચાઈ એચ અને ગુણોત્તર માટે ગુણોત્તરને મોટવણી કહે છે, તેને એમ વડે દર્શાવાય છે. ચાલો, ગોલીય લેન્સ વડે મળતા પ્રતિબિંબની મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈના છેદમાં વસ્તુની ઊંચાઈ બરાબર એચ ડેશના છેદમાં એચ, એટલે કે આ આપણને મળી ગયું સૂત્ર એક. હવે આકૃતિ પરથી સ્પષ્ટ છે કે કાટકોણ ત્રિકોણો એ બી ઓ અને એ ડેશ બી ડેશ ઓ સમરૂપ છે, તો એ બીના છેદમાં એ ડેશ બી ડેશ બરાબર ઓ બીના છેદમાં ઓ બી ડેશ. અહીં નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી અનુસાર એ બી બરાબર plus S, A dash B dash બરાબર એચ ડેશ, ઓ બી બરાબર માઇનસ you, O B dash બરાબર પ્લસ વી, એચ પ્લસ એચના છેદમાં માઇનસ એચ વન બરાબર માઇનસ યુના છેદમાં વી. પણ એચ ના એચ ડેશના છેદમાં એચ બરાબર એમ છે, તેથી એમ બરાબર વીના છેદમાં યુ. નવમો સવાલ, ઉત્સર્જન એટલે શું? એક કોષીય સજીવો કઈ રીતે ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરે છે? પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજનયુક્ત હાનિકારક ચયાપચયક ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. પ્રાણી શરીરમાં વિવિધ ચયાપચયન ક્રિયાઓમાં નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે, તેનો તત્કાલ નિકાલ કરવો જરૂરી છે. વિવિધ પ્રાણીઓમાં ઉત્સર્જન માટે વિવિધ પ્રયુક્તિઓ જોવા મળે છે. મોટાભાગના એકકોષી પ્રાણીઓ નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યોનો શરીર સપાટીથી પ્રસરણ દ્વારા પાણીમાં ત્યાગ કરે છે અને જટિલ બહુકોષીય પ્રાણીઓ ઉત્સર્જન કાર્ય માટે વિશિષ્ટ અંગોનો ઉપયોગ કરે છે. દસમો સવાલ, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન થતી ઘટનાઓ જણાવો. તો જુઓ, પહેલું ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ થાય. બીજું, પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર તથા પાણીના અણુઓનું હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિઘટન અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન. મિત્રો, ધોરણ દસની તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો, અથવા તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે, આ વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આવનારી તમામ એકમ કસોટીઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને વોટ્સઅપ પર તમને એકમ કસોટીઓના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહેશે. ત્યાર પછી છે વિભાગ સી, એમાં પ્રશ્ન નંબર ત્રણ, અહીંયા કુલ પંદર પ્રશ્નો છે, દરેકનો એક ગુણ છે અને કુલ ત્રણ પ્રશ્નો પૂછવાના છે. એમાં પેલું ખરા ખોટા, તો પેરામિશિયમ એ સ્વાવલંબી સજીવ છે, તો ખોટું. યકૃતમાંથી પિત્તરસનો સ્ત્રાવ થાય છે, તો સાચું. ફુફુસીય ધમની ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, તો સાચું. ચોથું, સૌર ભઠ્ઠીમાં સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવા માટે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, તો ખોટું. પાંચમું, દ્વિબહિર્ગોળ લેન્સની બંને સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, એમાં છઠ્ઠો સવાલ, પ્રત્યેક મૂત્રપિંડમાં નિર્માણ પામનાર મૂત્ર એક લાંબી નલિકા ખાલી જગ્યામાં પ્રવેશે છે, તો મૂત્રવાહિની. પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજોના વહનને ખાલી જગ્યા કહે છે, તો સ્થળાંતર. મુખ્ય અક્ષને સમાંતર બધા અંતરો અરીસાના ખાલી જગ્યાથી માપવામાં આવે છે, તો ધ્રુવ. જ્યારે પ્રકાશનું કિરણ પાણીમાંથી વાયુમાં પ્રવેશે છે ત્યારે કિરણની ઝડપ ખાલી જગ્યા છે, તો વધે. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુનું ઊંચાઈના ગુણોત્તરને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે મોટાવણી.
ત્યાર પછી આગળ એક શબ્દમાં કે એક વાક્યમાં જવાબ, એમાં અગિયારમો સવાલ, વનસ્પતિમાં વાયુની આપલે મારા દ્વારા થાય છે, હું કોણ છું? તો વાયુરંધ્ર. બારમો સવાલ, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી અને એફ વચ્ચે રાખતા મળતા પ્રતિબિંબનો પ્રકાર જણાવો. તો વાસ્તવિક અને ઉલટું. તેરમો સવાલ, પ્રકાશની કઈ ઘટનાને આધારે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ? તો પ્રકાશની પરાવર્તનની ઘટનાને આધારે. ચૌદમો સવાલ, બે માધ્યમોના યુગ માટે યુગ્મ માટે વક્રીભવનાંક શાના ઉપર આધાર રાખે છે? તો માધ્યમની પ્રકાશીય ઘનતા ઉપર. લેન્સના પાવર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ દર્શાવો. તો વ્યસ્ત પ્રમાણનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બી. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકીના કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. પહેલો સવાલ, વનસ્પતિમાં પાણી અને દ્રાવ્ય ક્ષારોનું વહન સમજાવો. એમાં પાણીના સંવહનનો માર્ગ, તો મૂળ પ્રકાંડ અને પર્ણોમાં જલવાહિનીઓ અને જલવાહિનીઓ પરસ્પર જોડાઈને પાણીના સંવહનનો સળંગ માર્ગ બનાવે છે. મૂળ દ્વારા પાણીનું શોષણ, તો મૂળના કોષો ભૂમિમાંથી સક્રિય સ્વરૂપે આયનોનું શોષણ કરે છે. તેના પરિણામે મૂળ અને ભૂમિની વચ્ચે આયન સંકેન્દ્રણનો તફાવત સર્જાય છે. આથી આ તફાવતને દૂર કરવા ભૂમિમાંથી ભૂમિમાંથી પાણી મૂળમાં પ્રવેશ કરે છે. પાણીનો સ્તંભ, તો મૂળ અને ભૂમિની વચ્ચે સંકેન્દ્રણ તફાવત દૂર કરવા માટે મૂળની જલવાહક તરફ થતા પાણીના પ્રવાહથી પાણીનો સ્તંભ નિર્માણ પામે છે. મૂળ દાબ દ્વારા પાણીનું વહન, તો મૂળના કોષો દ્વારા પાણીના શોષણથી સર્જાતા દબાણથી પાણીના જલવાહક ઘટકોમાં વહન પામે છે. વધુ ઊંચાઈ ધરાવતા વનસ્પતિઓમાં પાણીના વહન માટે આ દબાણ અપૂરતું હોય છે. રાત્રિ દરમિયાન પાણીના ઉદ્વહન માટે મૂળ દાબ જરૂરી છે. આથી વનસ્પતિ શરીરના સૌથી ઊંચા સ્થાન સુધી પાણીના વહન માટે અન્ય પરિબળ અસરકારક હોય છે. ત્યાર પછી છે બાષ્પોત્સર્જન ખેંચાણ દ્વારા પાણીનું વહન, તો એ પણ અહીંયા તમને દર્શાવેલું છે. ત્યાર પછી બીજો સવાલ, અમીબા કેવી રીતે પોષણ મેળવે છે તે સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક પ્રશ્નો જે છે તેને ખૂબ જ સરસ રીતે આપણે સમજાવેલા છે. આ સમગ્ર સોલ્યુશનની તમે પીડીએફ મેળવી અને તેનો સરસ રીતે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને વક્રતા કેન્દ્ર ઉપર મૂકતા મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો અને પ્રતિબિંબનો પ્રકાર, સ્થાન અને પરિણામ જણાવો. તો વસ્તુનું સ્થાન છે સી વક્રતા કેન્દ્ર ઉપર, પ્રતિબિંબનું સ્થાન છે સી વક્રતા કેન્દ્ર પર, પ્રતિબિંબનો પ્રકાર છે વાસ્તવિક અને ઉલટું, પ્રતિબિંબનું પરિણામ છે વસ્તુના પરિણામ પરિમાણ જેટલું. ત્યાર પછી છે ચોથો સવાલ, બહિર્ગોળ લેન્સની સામે વસ્તુને ટુ એફ પર મૂકતા મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો અને પ્રતિબિંબનો સ્થાન, પ્રકાર અને પરિણામ જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આકૃતિ સહિત આપણે વિગતો જે છે તે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી પાંચમો સવાલ, ફેફસામાં વાયુકોષ્ઠોની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિની તુલના કરો. તો અહીંયા વાયુકોષ્ઠો છે, અહીંયા મૂત્રપિંડ નલિકા છે. વાયુકોષ્ઠોમાં જોઈએ તો તે ફેફસાની રચનાનો કાર્યાત્મક એકમ છે, તે મૂત્રપિંડની રચનાનો કાર્યાત્મક એકમ છે, તે શ્વાસવાહિનીઓના છેડે આવેલી ફુગ્ગા જેવી રચનાઓ છે, તે લાંબી ગૂંચળામય નલિકા જેવી રચના છે જેના અગ્રભાગે બાઉમેનની કોથળી હોય છે, તે શ્વસન વાયુઓની આપલે માટે સપાટી પૂરી પાડે છે, તે રુધિરનું ગાળણ કરી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો દૂર કરે છે. તેની દિવાલ ઉપર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના છે. તેની બાઉમેનની કોથળીના ભાગે રુધિર કેશિકા ગુચ્છ અને નલિકામય ભાગે રુધિર કેશિકા જાળ હોય છે.
મિત્રો, ધોરણ દસની જે વિજ્ઞાન વિષયની નવનીત છે તેની અંદરથી તમને દરેક પ્રકારના તમારા મૂંઝવતા પ્રશ્નો જે છે તમને મળી રહેશે. એટલા માટે જ આ નવનીત જે છે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો અહીંયા તમને કહ્યું છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની તમારે નવનીત જોઈતી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરીને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે નવનીતનું કોઈ પણ પ્રકારનું સાહિત્ય, મટીરિયલ કે નવનીતો મેળવી શકો છો. તો અવશ્ય મેળવી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યાર પછી છે વિભાગ ડી, પ્રશ્ન નંબર ચારે. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. ચાલો, એમાં એવું કહ્યું છે કે વસ્તુના એવા બે સ્થાન જણાવો જેના માટે અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબનું કદ વસ્તુ કરતાં મોટું હોય તથા એ બંને પરિસ્થિતિમાં રચાતા પ્રતિબિંબના સ્થાન વચ્ચેનો કોઈ એક તફાવત જણાવો. તો વસ્તુનું સ્થાન એફ ઉપર, પ્રતિબિંબનું સ્થાન આવશે અનંત અંતરે, પ્રતિબિંબનું પરિણામ ખૂબ જ મોટું અને પ્રતિબિંબનો પ્રકાર આવશે વાસ્તવિક અને ઉલટો. વસ્તુનું સ્થાન આવશે પી અને એફની વચ્ચે, પ્રતિબિંબનું સ્થાન આવશે અરીસાની પાછળ, પ્રતિબિંબનું પરિણામ આવશે મોટું અને પ્રતિબિંબનો પ્રકાર તો કે આભાસી અને ચત્તું. ત્યાર પછી બીજું, એક લેન્સની કેન્દ્ર લંબાઈ પચાસ સેન્ટીમીટર છે, તો આ લેન્સનો પાવર શોધો અને જણાવો કે લેન્સ કયા પ્રકારનો છે. તો કેન્દ્ર લંબાઈ એફ બરાબર ફિફ્ટીન સેન્ટીમીટર, પાવર પી આપણે શોધવાનો છે, તો પી is equal to વનના છેદમાં એફ, પી બરાબર એકના છેદમાં પચાસ, પી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બે સેન્ટીમીટર, એટલે બહિર્ગોળ લેન્સ હશે. ત્રીજું, નીચે આપેલ પ્રવૃત્તિમાં કયા કુંડાના છોડમાં પ્રકાશ સંશ્લેષણ નહીં થાય, શા માટે? આ પ્રવૃત્તિ પરથી તમે શું નિષ્કર્ષ તારવશો? તો બે કુંડાઓ આપણને આપેલા છે. તો આપેલ પ્રવૃત્તિમાં કુંડા એના છોડમાં પ્રકાશ સંશ્લેષણ નહીં થાય, કારણ કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે બેલજારમાં મૂકેલા છોડના પર્ણોમાં સ્ટાર્ચ બનતો નથી. પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ હવામાંથી સીઓ ટુનું શોષણ કરે છે, તેથી પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણ માટે સીઓ ટુ પ્રાપ્ત થતો નથી. કુંડા બીમાં રહેલો છોડ સીઓ ટુની હાજરીમાં સામાન્ય પ્રકાશ સંશ્લેષણ દર્શાવે છે. તે સૂચવે છે કે પ્રકાશ સંશ્લેષણ માટે સીઓ ટુ જરૂરી છે. ચોથો સવાલ, મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા સાથે સંકળાયેલા અંગોના નામ આપો અને મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. તો મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા સાથે સંકળાયેલા અંગોના નામ, તેમાં નસકોરા અને નાસિકા માર્ગ, બીજું ગાળામાં રહેલા અંગો અને ફેફસા. ત્યાર પછી મનુષ્યમાં શ્વાસોશ્વાસની ક્રિયા, જ્યારે આપણે શ્વાસ અંદર લઈએ ત્યારે આપણી પાંસળીઓ ઉપરની તરફ ખેંચાય છે અને ઉરોદર પટલ ચપટો બને છે. તેના પરિણામે ઉરસ્ય ગુહાનો વિસ્તાર વધે છે. આ કારણે વાતાવરણમાંથી હવા ફેફસા દાખલ થાય છે અને વિસ્તરણ પામેલા વાયુકોષ્ઠો હવામાં ભરાઈ જાય છે અને વાયુકોષ્ઠો વાત વિનિમય માટેની સપાટી પૂરી પાડે છે અને શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ એકત્ર કરીને આવેલું રુધિર વાયુકોષ્ઠોની હવામાં કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે અને વાયુકોષ્ઠોની દિવાલ ઉપર રુધિર કેશિકાઓના રુધિરમાં ઓક્સિજન ગ્રહણ થાય છે. હવે ઉરોદર પટલ ઉપર તરફ ખેંચાય છે અને પાંસળીઓ નીચે તરફ આવે છે. તેના પરિણામે ઉરસ્ય ગુહાનો વિસ્તાર ઘટે છે. આ કારણે ફેફસામાંથી હવા વાતાવરણમાં દૂર થાય છે અને શ્વાસોશ્વાસ સમયે જ્યારે હવા અંદર અને બહાર આગમન પામે છે ત્યારે ફેફસાના કેટલાક હવાનો જથ્થો જાળવી રાખે છે. તેથી ઓક્સિજનના શોષણ અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરવા માટે પૂરતો સમય મળી રહે છે. ત્યાર પછી છે, જળચર અને સ્થળચર પ્રાણીઓમાં શ્વસન માટે ઓક્સિજન પ્રાપ્ત કરવાની ક્રિયામાં શો ફરક હોય છે?
તો એ પણ અહીંયા આપણને દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બી. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પેલું, ઉપરની આકૃતિમાં દર્શાવેલા એક, બે, ત્રણ, ચાર ભાગોના નામ. તો મુખ, અન્નળી, જઠર અને સ્વાદુપિંડ. ત્યાર પછી બીજું, મનુષ્યમાં નાના આંતરડામાં ખોરાકનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં પાચન, એમાં પહેલું છે પિત્તરસનું કાર્ય, બીજું છે સ્વાદુરસનું કાર્ય, ત્રીજું છે આંતરરસનું કાર્ય. ત્યાર પછી ત્રીજો સવાલ, મૂત્રપિંડ નલિકાની રચનાની આકૃતિ દોરી મૂત્ર નિર્માણની ક્રિયાઓ ટૂંકમાં સમજાવો. તો એ પણ તમને અહીંયા દર્શાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર ખૂબ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી ચોથો સવાલ, મનુષ્યના હૃદયની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી હૃદયની કાર્ય પદ્ધતિ સમજાવો. તો આ પણ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. તમે આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ અભ્યાસ કરી શકો છો દરેક પ્રશ્નોના ઉત્તરનો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પાંચમો સવાલ, અંતર્ગોળ અરીસાના સંદર્ભમાં નીચેના પદ પદોને એક જ આકૃતિ દોરી વ્યાખ્યાયિત કરો. વક્રતા કેન્દ્ર, વક્રતા ત્રિજ્યા, મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ. તો જુઓ, અહીંયા વક્રતા કેન્દ્ર આપેલું છે, ત્યાર પછી વક્રતા ત્રિજ્યા છે, ત્યાર પછી મુખ્ય કેન્દ્ર છે અને છેલ્લે તમે જોઈ શકો છો કે કેન્દ્ર લંબાઈ આપણને આપેલું છે. તો અહીંયા આપણે આજે વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. એકે એક પ્રશ્નના ઉત્તરો આપણે અહીંયા આપેલા છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને હવે પછીની જેટલી એકમ કસોટીઓ આવશે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય એકમ કસોટીના સોલ્યુશનનો તો જરૂરથી તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો.